તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી, જેમાં ઓગસ્ટ મહિનાના વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી રજૂ કરી છે. જે મુજબ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર તથા દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થવાની સંભાવનાઓ છે. એવામાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની પણ મુશ્કેલીઓ વધી શકે છે. જો કે ગુજરાતના અન્ય ભાગોમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંનેના પૂર્વાનુમાન પર નજર કરવામાં આવે તો આ પૂર્વાનુમાનમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી છે. જો કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય કે સામાન્યથી વધુ વરસાદ જોવા મળી શકે છે. મતલબ કે એ કહી શકાય કે રાજ્યમાં પાછોતરો વરસાદનું પ્રમાણ વધી શકે છે, જેના કારણે ઓગસ્ટ મહિનામાં પણ વરસાદની જે સંભવિત અછત છે તે મિત્રો સપ્ટેમ્બર મહિનામાં પૂરી થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોના આધારને લઈને યુઆઈડીએ દ્વારા નવી ચેતવણી આપવામાં આવી રહી છે. યુઆઈડીએ સાત વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો પાંચ વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી અપડેટ નહીં કરાઈ તો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ શકે છે. અને મિત્રો આ અપડેટ શાળામાં પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી બની શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટો ઝટકો, જેમાં એક તરફ ગુજરાતનો ખેડૂત વિવિધ કુદરતી આફતો સામે પાકને બચાવવા માટે ઝઝૂમી રહ્યો છે, ત્યારે મિત્રો બીજી તરફ સરકારે ખેડૂતોના માથા પર મોટો બોજો ઊભો કર્યો છે. કારણ કે મિત્રો ખાતરના ભાવમાં આ વર્ષમાં પણ બીજી વાર ભાવ વધારો જોવા મળી રહ્યો છે. એનપીકે ખાતરની એક ઠેલી પર એકસો ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પહેલાં એક ઠેલીનો ભાવ એક હજાર સાતસો વીસ રૂપિયા હતો અને હવે જે વધીને એક હજાર આઠસો પચાસ રૂપિયા થયો છે. તો ખેડૂતો માટે આ માઠા સમાચાર ગણી શકાય.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો સરકાર ચાર ટકા વ્યાજે પાંચ લાખની લોન આપશે. પૈસાની જરૂર હોય તો ખાસ કરીને જાણી લેજો. જેમાં કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે લોન પૂરી પાડવામાં આવે છે. તેનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળાની ખેતી, લણણી પછીના ખર્ચ, ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરના સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન લઈ શકે છે. સરકાર આ યોજનામાં બે ટકા વ્યાજ સબસિડી અને ત્રણ ટકા સમયસર ચૂકવણી બોનસ આપશે, જેથી ખેડૂતો માત્ર ચાર ટકા વાર્ષિક વ્યાજ દરે લોન મેળવી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે તેના વિશે આપણે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતો માટે સમયસર લોન આપવાના હેતુથી મિત્રો શરૂ કરવામાં આવી હતી. આ દ્વારા ખેડૂતો બીજ, ખાતર અને ખેતીના સાધનો ખરીદી શકે છે, જેથી તેમને ઊંચા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ જ પણ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કપાસ, મગફળીનું વ્યાપક વાવેતર. જેમાં મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ નોંધાયો છે. રાજ્યમાં મગફળીનું સરેરાશ સત્તર પોઈન્ટ પચાસ લાખ હેક્ટરના વિસ્તારોની અંદર વાવેતર થતું જોવા મળી રહ્યું છે. ગત વર્ષે ખેડૂતોએ ખરીફ ઋતુ દરમિયાન કુલ અઢાર પોઈન્ટ બાસી લાખ હેક્ટર વિસ્તારોમાં મગફળીનું વાવેતર કર્યું હતું. આ વર્ષે મગફળીનું રેકોર્ડ બ્રેક વાવેતર થતું જોવા મળ્યું છે. આ વર્ષે મગફળીના સામાન્ય વાવેતરની સરખામણીએ એકસો પંદર ટકા વાવેતર પૂર્ણ થયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બાઇક ચાલક અને પાછળ બેસનારને હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. એટલે કે રાજકોટ શહેર પોલીસનો મોટો નિર્ણય સામે આવ્યો છે. રાજકોટ શહેરમાં હવે આગામી આઠ સપ્ટેમ્બરથી બાઇક ચાલક અને પાછળ બેસનાર જે વ્યક્તિ હશે તેમને હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. રાજકોટ ટ્રાફિક પોલીસ બાઇક ચાલક અને પાછળ બેસનારને ફરજિયાત હેલ્મેટ પહેરવાને લઈને પ્રેસ રિલીઝ જાહેર કરી છે. પોલીસ કમિશનરે તહેવારના દિવસે પૂર્ણ થયા બાદ શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ શરૂ કરવાનો આદેશ કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, જેમણે મિત્રો જણાવ્યું છે કે આગામી ત્રણ ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત જોવા મળી શકે છે. ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. તો છથી લઈને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદની આગાહીઓ તેમના દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. ત્રણથી ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો જોવા મળી શકે છે અને નદીઓમાં પણ પૂર આવી શકે છે. સાથે સાથે તેરથી પંદર ઓગસ્ટે મુંબઈ લાગુના વિસ્તારોમાં, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદ આવી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડે તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.